ઓ ચાઈ, એક દાડો સરપંચ સાહેબ ઘેર હોય એટલે મારા ઓછા બળે તો કાપી કાપીને ઘેર લઈ ગયો, બોલો. ઓ ચાઈ, આ બધું કાપી નાખ્યું એટલે એટલે આ એક કામ કર્યું અને મારા ઓછાને થયો વચ્ચે જઈશું નાખ્યું, બોલો. લ્યો, છડે કાપી નાખ્યું, બોલો. એને શરમ ના આવી લે? એટલે મારા હાથમાં આવી જાય તો એને કોરી લઈને એક થાપ કાઢે, થાપ લઈ તો લફ લઈને લોબુ કરી નાખ્યું. હવે મારે એક કામ કરવું પછી મને ટ્રેક્ટર બોલાય અને મારા ઘેર લઈ જાઓ. એટલે બારવા થશે મારે તાર મારા ઓછા બધા લઈ જાય. એટલે હરાજી મારે કરવી હોય તો શું કરવાની? તાને આ બધું કાપી નાખ્યું હોય ને ચાલ કશું દેખાતું જ નહીં ને. એક જાય બોલે સાફ કરી નાખ્યું હોય ને તો એક જાય બહાર જતા રહો એટલે મારા ઓછા થપા થાપ ઉડાડી મેં. અને આવું ના કરાય લે, આ તો કોમનું ગૌરવ કહેવાય યાર. અને આવી કાપી નખાતી છે તાન. એટલે કોક તો વધારે એટલે પ્રગતિ કરે, ગોમની પ્રગતિ કરે. અને આ સરપંચ સાહેબ એક દાડો ના આવી એટલે સાપ બધું તાન. માયા ઓછા આવા ને આવા કેવા હશે લે. એટલે બે તો કાપવા તો ઘણે ગામમાં મળી ગયા. ન્યાને ન્યાને બાવળીએ કાપીને થોડોક લઈ જાય તો આ મોટું બાવળી તો કાપી નાખવાના. આ મારા જેવો સરપંચ હોય ને પહેલા તો ઓને ગૌરવ જ ગૌરવ વધારી નાખું લ્યા. આવું ના થવા જેવું થવા જતા હશે ત્યાં કોક તો વધારવાની વાતો કરે, આ તો મારા ઓછો કાપી નાખવાની વાતો કરે. મને કાપો લે એટલે જાય વાર્તા પૂરી. તાને આમ જોવા જજો ચમનું લાગે છે મને.
હમ.
ઓ ચાઈ, આ જો નવસારીના બોડીગાર્ડ હોય. એ લવલી સિંહ, એ લવલી સિંહ, ઉભા થયો છો?
હા, બોલો.
કોઈ કશું ખાવા આવ્યા છે તો?
અલ્યા ભાઈ, ચોથી આવ્યું તું?
ઓ ચાઈ, જો આ તો કીધું અહીં આવી. અરે પગાર નહીં લેતો છે. એ ઉભા થા. સરપંચ સાહેબ છે લ્યા, સરપંચ સાહેબ છે, તને ખબર પડતી નહીં હે?
કોણ તમે?
ના મેં એક થાપે અમને મોય ખોલકા કુંડીમાં મેં
સરપંચ તો તારા ઘરના. હમ.
સરપંચ સાહેબ અમાર થઈ લ્યા. હોય તો એટલી બોછે અમને લફલી લોબા કે ઓ ચાઈ, હોય તો ટોટિયા નહીં છે કમી. એ નીકળ લ્યા, જેમ તે તારે ઘેર જતું જાય.
ઓય નહીં રાખો, જજો તો.
લે પણ ભાઈ તું કોણ છે?
સરપંચ સાહેબ છે લે ગામના. પૈસા હું આલ્યું 10,000 રૂપિયા અને તે મારું છે કે કોણ છે લ્યા? અલ્યા હારા હારા અધિકારી શરમ ઠોકી ગયા અને તું મારી છે કે કોણ છે એટલે આ એક બાબા યાર જઈને અમે લફ લઈને લોબ કરી તારો બા ખબર નહીં પછી લે નંગ આ બધું કાપીને કાપીને લઈ જાય, તને ખબર નહીં પછી લે.
આવો સરપંચ સાહેબ આવો.
શું આવે લ્યા? એમને એમ આવતા હજી સરપંચ સાહેબ તાને વાતો કરી છે.
કેમ આવ્યા તમે?
આ નવસારી બધી કાપી નાખી, તને શરમ નહીં આવતી ને?
શું કોઈ અવાજ જ નહીં સંભળાતો મેં તો.
અરે આ ડસીન ડસીન માં પડ્યા તો પછી ચોઈ સંભળાય ને? હે
હાલ તરત જોઈને આવ્યો, ચોય કોઈને કાપી નહીં, હું કોઈ હતું નહીં.
અહીંયા અમે વચ્ચે પેલા બાવળિયા બાવળિયા કાપી નાખે ને હમણાં બોઠા ભેગો ને લોબ કોઈ નાખે મેં. મારું મગજ ના ખાય. આ સરપંચ સાહેબ બહુ બોલવાની કોઈ તાકાત નહીં લ્યા. એ અમને થોડા સરપંચ સાહેબ બન્યા વાતો ગયા તું. હે
પણ સરપંચ સાહેબ કોક કાપીને જતું રે, હું ઊંઝો ને તો હું એવું કરું, લઈને જતો રહે તો.
પણ મોં દહવાનું ઓછું રાખી લ્યા. શું કરવા ડચી કાંઈ બે બે શલ્ય ઠપકા હોય એટલે પછી
આ સરપંચ સાહેબ ડરતો નહીં, આ તો ખાલી આ ટેન્શન હતું થોડું પી લીધું.
અલ્યા પેન્શન ઉપર પછી મારે ઉતરવાના વારા આવશે લે. તારે ટેન્શનમાં ટેન્શનમાં તને ખબર પડે છે લે તારે?
શું કરું સાહેબ, મારા છોકરાને હગ નહીં થતું.
એટલે તારા છોકરાને હગું ના થાય તો હું શું કરું લે? પણ તારે ડહો તો પછી હગું ના થાય લે. એટલે એમ કે દારૂ જાય કે કોણ હગું કરે તારે? હાલ તો બધો ફેવરેટ જમાનો થઈ ગયો લે, ફેવરેટ. એ ઊભો થાય લે, ઊભો થાય મારી ઓછી
હા ચક્કર આવી, આ તો તાકાત જ હલી ગયો, તાવ આવી ગયો.
એટલે જ મારા તારા વાજે ઢીબા જેવી નહીં કરવી. મારા ઘણું કામ છે હજી તો પોટલા ઉપાડવાની બાજુ, કેમ કે મારા 30 કે ભેંસો બધી.
સરપંચ સાહેબ પોટલા પર તઈ
એટલે પોટલા ઉપાડવા પડી લે અને બહેરે ખાવા ના આલી વાતો કરે યાર. આ ડોશી લોહી પી જાય મારી ડોશી. તારે મારે તો ગાય જોઈ પછી ભેંસો જોઈ. એમને મારે થોડુંક પગાર ઉપર 10,000 ઉપર પૂરું થાય. 10,000 તમે લઈ લો, 10,000 અમારા ભાગમાં આવી, 20,000 રૂપિયા આવી, અમે 10,000 રૂપિયા તમે લઈ જાઓ. તાને અમારે તો શું ભાવા 10,000માં તો શું પૂરું થાય? છોકરા બહેરા છોકરાને છોકરા, એને છોકરા, એને છોકરાને છોકરા, બધાને પૂરું કરવું પડે કે.
આવું હું કહું સાહેબ, હું કહું મર્દો કદી સોન ભરતા છે?
એટલે આ મર્દ સોન ભરી બધું ભરી છે.
તમારે સરપંચ સાહેબ તમારી જગ્યા જો હું સરપંચ હોત ને તો આખા ગામમાં કુરે મુરે કુરે મુરે ને ફેન્સી વાળી કરીને હોત અને સીસીટીવી કેમેરા માં દોસ્ત કુરી મુરી.
એ એટલે એટલે જ સરપંચ કોઈને નહીં બનાયા, એટલે જ નહીં બનાયા. તમારા અભિમાન તમને મારી નાખી એટલે. એ તો મજૂરી કરે ને એને જ સરપંચ બનવા. ચાલે.
અભિમાન નહીં કરતો સાહેબ.
એટલે અમે તો હવારે બહેણાએ ગભા ઉઠાઈને જતા રહીએ, અમને તો એવું કોઈ નહીં લાચારી બાચારી. ચાલે. એટલે એવી શરમ બરમ ના હોય, કરમ ફૂટી જાય. સરપંચ બનો ને તો એ તો મજૂરી તો કરવી પડે ખેતરમાં, નક મારો બાએ ખાવા ના લે. તાને વાત તો કોઈ લ્યો.
હું તો શું કહું સરપંચ સાહેબ ખબર હે, આપણે ખાવા પીને મોજ કરવાની અને સપના મોટા જોવાના.
હા સપને મન સપને મરી ના જાય એક દાડા ખુંજીમ પડી ને વાંચન ને વાંચન હજા પછી પાછા ત્યાં તો રોયા પણ લ્યો.
સરપંચ સાહેબ આવું શું બોલો, તમારે ડોશીનું હતા.
એટલે ડોશીની જે થાય થાય, ઠૂંઠમ તમારી ડોશી જ આવી તો જાય ને કોઈ નહીં. અને તમે હે ને મોહન એમ જો એના કરી અને મારે જવા દેવા બરા.
બે હવે કે તાર મતલબ ચા લેતા આવ ઘેરથી.
અહીંયા તમારો ચા પીને શું અમારા પેટ બગાડવા હી લ્યા દારૂ જેવું તમે.
પોટલી પીવી સરપંચ સાહેબ તાર?
એટલે જા કરી એ હેડ ગંધારા તાણે. એટલે પોટલી મારા બાપીને બીજી હું ચોઈ પીવું લે પોટલી વાતો કરે. એટલે કોઈ અમે ગામનું ગૌરવ વધારવાનું, ઓછું નહીં કરવાનું. તાણે કોકને હું તો દારૂ છોડાવું ના તો મારા ઓછા દહી ને આ તો અમને પાવો લ્યો. ઓ તઈ હોય તો વાત કેમ મોટી લે. એ મારે કોમ છે ઘણું હવે, મારે આજે પોટલા ઉપાડવા નહીં અને બેહો જોવાની બાય બાય બેહો ઊભી ને કેટલી ગાય ઊભી અને 10 12 એટલે એટલે મારે કોમ કરવું પડે ને પાછી વચ્ચે પછી કશું હાલે ને અમને ડોશી અમને એક વાસણી મેળે ને લભ લઈને લોબા કઈ નાખો ટૂંકા.
આમ તો સરપંચ સાહેબ મર્દ લાગો, પણ આમ તો બિલકુલ લાગો અમારે.
એ તો ડરવું પડે પડે બહેરેથી ડરો ને તો જ મજૂરી થાય.
આ રાજા,
ઘરમાં ભેગું થાય ને કઈ અમને ભેગું ના થાય. હા લ્યો પછી બહાદુરી બતાવે ને ઓમ તો પછી કોઈ ના હોય. એ બહાદુર ને બહાદુર ઠેલાઈ ગયા બધા. હવે બહાદુરીનો જમાનો જતો રહ્યો.
આ દાદા કોઈ ડરી ભરી છે, બે ઠેલી લગાવી તો ડોશી કોઈ દાડો નમ ના લેવું કર ના કર.
હા વચાવજો પૈસા વચાવજો ત્યાં કા નહીં. અલ્યા અમારે કઈ તો થોપેને પડી લે, અમને થોડીક ભેગી હતી એટલે મજૂરી કરીએ અમે, એટલે એમને એમ નહીં થતી. એ પછી બહાદુરી બતાવી હોત ને તો મારા બાપે ભેગું ના કર્યું હોત ને અમે કશું ભેગું ના કર્યું.
સરપંચ સાહેબ તારે જો આજ દાડે મન આજ દાડે ઘરમાં ઠીક નહીં, કાલથી બધી નવસારી રહેશે.
હા કાલે આવે ત્યાં વળતો જોઈ આમાં જે ઓછું છેલ્લું હશે જાળવું તો તને હે ને એટલી લાફે બહાર ગાજી મેલી પાછું તને કહી દીધું. એ હું હવે જઉં છું મારા ઘેર, મારા ઢોરાનું સણ પડી છે એટલે મારા ઢોરાનું સણ નાખવું પડશે પાછું. હટ
આખી જિંદગી તો ફોન નાખજો થોડો.
પડી
લ્યા તારી એ જયડા આગળ ને આગળ આ શકન જ હારા નહીં થયા. નેટ છોડી જોવા જતો તો શકન હારા નહીં થયા આજ તો. શકન જ હારા નહીં થયા.
અને એ
આ જયડા સરપંચ આગળ કરાવો, આમ રસ્તામાં કોટા કોટા.
ભાઈ લેજે ભાઈ, આ તો સરપંચને મજૂરી કરવી પડે.
એ સરપંચ, આ તમે બૂટ ચોથી પહેરીને લાયા?
હા અને છોનું પાતો પાતો આવ્યો ને મને ગોમાં લઈ જાજે ને.
ચોની ટિકિટ જુઓ તમારે?
ક્યાં?
ઉપરની ટિકિટ જુઓ મારા અંગત બંધ.
તો ઉપરની લે, આવું બોલે લે તું.
એવું નહીં, મને બાઈક ફાવતું નહીં.
હે યાર, ઓ તઈ આ સરપંચ બગડી ગયા તો 52 ગમ થશે ગયા, અને જો મારી ડોશી બગડે ને તો સરપંચ સાહેબ ઊભા ઊભા થશે પાછા, તને એ કહી દો.
તો સરપંચ સાહેબ, તમારી ડોશીથી તમે બીવો હો તો શું સરપંચ તમે બન્યા હો?
અહીંયા મને લઈ જાય જ વાતો કરી આવવાની હેડ.
તમે આમ ડોશીથી બીવો?
એ આવું તો પાછા ગયા મારી ઓછી ધપકાવાની.
તમારી ડોશી મારતી છે તો તમારા ગામમાં ઇજ્જત શું રહેતી છે?
અરે પણ ગામમાં જો ખબર પડવા દેવાની લે, ઘરમાં ઘરમાં ખૂણા મારે તો ખૂણા માર ખાઈને ગામમાં નીકળી જાય, ગામમાં જો બહાદુર થઈ જવાનું.
પણ તો ઘેર તો ઇજ્જત નહીં કે તમારી?
અરે પણ ઘેર તો વખત નારી લે, એ તો ઘેર ઘેર નહીં કે ગામમાં તો હક લે.
તો
સરપંચ લઈ જાજે એમ કે વાતો કરે લપાય.
આવો તો નહીં સરપંચ સાહેબ.
અહીંયા હેડવા ને ગઈએ.
ન્યા સરપંચ લો, તમે ધક્કો મારો, હું બેહી જોડો.
અહીંયા એવું નહીં કર્યું લે, લઈ જા કઈ દેશમાં ગામમાં હોતી લઈ જા.
સરપંચ, તમે ધક્કો મારો, હું બેહી જાઉં. આપણે બે વાતો કરતા કરતા જતા રહીએ.
અહીંયા પણ હવે હવે પહેલા ગેરમાં હાથ કરી લે, મને લઈ જા કઈ એટલે હવે તું લે હું ચલાવું.
અને નહીં સરપંચ સાહેબ, આવડતું યાર. લો ચલો,
પહોંચે છે તું, પહોંચે છે. અમને તારે આપણે તો બાઈક આવે હેડ તું આવ્યો છે છે યાર.
બાઈક આવડે તમને?
ધક્કો મારજે.
લો
આ જેતું આવશે બહાર કાઢું પછી ચલાવીએ આપણે.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, અને આ મારે છોડી દેવા જવાનું મોડું થાય,
હા, અને તારે છોડની આવવા જાઉં
મારે મેકઅપ ધોરાઈ જાય.
અને બરાબર મને જોવાની છે બાઈક જો આજે
ના સરપંચ સાહેબ, મોને જ નહીં.
મારું એ જબ્બરમાં કર લ્યા મારું ઓછું.
અને આ સરપંચ સાહેબ, ઓમ કરજો, ઓમ કરજો, ઓમ.
એ પૈ જો એ દુશ્મન, અહીંયા પૈ જો એ પૈ જો લે, પૈ જો લે, પૈ જો અરે પૈ જો લે દુશ્મન એ મારે ઓછું.
અને સરપંચ સાહેબ, ઓમ કરજો, ઓમ ઓમ ઓમ. એ સરપંચ સાહેબ, મજા આવે મજા, પણ મારે મોડું થાય.
હા, એ તો છોડી જોયા વળી એ લે સરપંચ એ પૈ જો લે, એ પૈ જો લે, એ ભાઈ મારો ઓછો લે પૈ જો લે, પૈ જો લે. એ દુશ્મન, હું હેઠું ના તારે બાઈક લે. ઉપર ઉપર ચાલુ ચાલુ કરીએ, ઉપર ચાલુ કરી.
સરપંચ સાહેબ, મજા આવે ને? ચાલુ થઈ ગયું ખાલી.
એ ચાલુ છું, ચાલુ છું, ઉભા હેડ, જઈ જાય જઈ જાય.
ના સરપંચ સાહેબ, કંઈક પાડો તો
એટલે ના પાડી મને આવે એટલે બચ્ચન ચાર્જિંગ.
લઈ જા દીજો થોડું.
તું બેસ તો ખાઈ
લો બેસી ગયો.
બેસો.
હા
અરે હેડ કેમ લઈ લે,
સરપંચ સાહેબ, એ યાર તમે યાર
હેડ નહીં લે.
ના હેડે, ના હેડે.
આજે કઈ એ હું ગયા છે?
જાવા દો, બંધ કરો ને મત ક્યાં તો બળી જા, હમણાં જવાનું છોડી જોવા.
હે?
ઓવે.
એ છોડી જોવા જાઉં? એ ગાડી, એ ભાઈ, એ ભાઈ, એ ઉતરી જા, ઉતર્યો.
ઉતરો, મારે મોડું થાય.
એમ પણ મેં ગમો હતી હે જાવ.
તો તમે હેડો દોરીને હેડજો.
એક કોણ કરજે, પેલી કોટો લેતા જી જાય જોવા હું ચેક કરે.
ફોટો શું કરો? એ સરપંચ, એ સરપંચ, બાઈક લઈ ગયા. એ સરપંચ.
આ મારો બનાસકોઠો આ.